તો ધોરણ 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. સામાન્ય પ્રવાહમાં વડોદરાનું રાજ્યમાં સૌથી નીચું પરિણામ છે. વડોદરાનું રાજ્યમાં સૌથી નીચું પરિણામ 87.77% છે. સામાન્ય પ્રવાહમાં 168 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં વડોદરાનું 82.20% પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં 43 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યું છે. A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ આપ્યો ખુશીનો પ્રતિભાવ. આજે અમે ખૂબ ખુશ છીએ, વિદ્યાર્થીઓનું કહેવું છે. અમારા મહેનતનું પરિણામ મળ્યું. આગળ હવે CA કરવાનો ધ્યેય છે, વિદ્યાર્થીઓનું કહેવું છે. પરિવાર અને સ્કૂલે અભ્યાસમાં મદદ કરતા સારું પરિણામ મળ્યું છે.
પરિણામ ઘણું સારું છે. વિદ્યાર્થીઓના મોઢા પર એક આનંદ પણ છે. સારા પરિણામ માટે વાલી, વિદ્યાર્થીની શિક્ષક, આ ત્રણેયની મહેનત આજે દેખાય છે. તો સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીને અભિનંદન.
હવે હું એ મહેનત તો ઘણી કરી હતી, પણ હું કોઈ દિવસ અંદાજો નહોતો રાખતો કે મેં મહેનત વધારે કરી છે કે ઓછી કરી છે, કારણ કે જેમ કૃષ્ણ ભગવાન કહેતા હતા કે મહેનત કરતા રહેવાની પણ ફળની અપેક્ષા નહીં રાખવી, એમ એમના વચનો માનીને હું મહેનત સતત કરતો રહેતો હતો અને આજે આ એક મને ખૂબ સંતુષ્ટ રીતે.
આજે મારું સારું રિઝલ્ટમાં 92 પર્સન્ટાઇલ આવ્યા છે અને જેવું લખ્યું હતું એવું જ સારી રીતે એક્સપેક્ટેડ રિઝલ્ટ આવ્યું છે. બધું સારું છે. મહેનત અમે 6થી 8 કલાક તો ભણતા જ હતા અમે, અને પહેલાંથી બી અમે તૈયારી રાખી હતી અને સ્કૂલવાળાનું બી બહુ બધા ટીચર.
બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. 70% આવ્યા છે મારા અને મેં ધાર્યા હતા એ પ્રમાણે આવ્યા છે, એટલે મેં ખુશ છું. એટલે બહુ સારું રિઝલ્ટ આવ્યું છે એટલે, અને એનો શ્રેય મેં મારા ક્લાસીસવાળાને અને સ્કૂલવાળાને આપીશ, મારા પેરેન્ટ્સને આપીશ અને મારી મહેનત પ્રમાણે બરાબર માર્ક આવ્યા છે એટલે સારું છે.